નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, કહેવાય છે કે સ્ત્રીને ઓળખવી સહેલી નથી. Chanakya niti અનુસાર કેટલીક સ્ત્રી એવી હોય છે જે કોઈ પણ સમયે પોતાના પતિને છેતરી શકે છે. તેમના ઘણા ગુણ જોવા મળે છે. ચાલો જાણીએ આ મહિલાઓ વિશે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જગતમાં સ્ત્રીને કોણ ઓળખી શકે? તેમના ચારિત્ર્યને દેવ પણ ઓળખી શક્યા ન હતા. Chanakya niti અનુસાર સ્ત્રીને કોઈ સમજી શક્યું નથી. ભારતમાં મહિલાઓને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે. કુદરતે સ્ત્રીની અંદર કોમળતા, સૌમ્યતા અને સ્નેહ જેવા અનેક ગુણો આપ્યા છે. કોઈપણ પુરુષના જીવનમાં સ્ત્રી ભગવાનના વરદાન રૂપમાં હોય છે, જે જીવનને સફળ બનાવી દઈ શકે છે. પરંતુ શાસ્ત્રો કહે છે કે સ્ત્રી કોઈ સમજી શક્યું નથી. Chanakya niti અનુસાર કેટલીક મહિલાઓ એવી હોય છે જે વિશ્વાસપાત્ર હોતી નથી. ચાણક્ય કહે છે કે સ્ત્રી દેવી સમાન છે. તેનું દરેક પગલું પરિવારના ભલા માટે છે. તે સમાજના, પરિવારના સન્માનની રક્ષા કરે છે. પરંતુ કેટલીક વાર સ્ત્રી પોતાની હીનતાના કારણે પરિવાર અને પોતાના સન્માન દાવ પર લગાવી દે છે. આ સ્ત્રીઓને કોઈ એક પુરુષ પ્રેમની જરૂર નથી. તેઓ અલગ અલગ પુરુષો સાથે માટે ફાંફા મારે છે. Chanakya niti અનુસાર મહિલાઓને તેમના ચહેરા, તેમના વર્તન, તેમના વિચારો અને તેમના શરીરની બનાવટના આધારે પણ જાણી શકાય છે તમારી સાથે કેવી સ્ત્રી છે. એક તરફ મહિલાઓ દેવી માનવામાં આવે છે તો બીજી તરફ આવા કારણોસર આવી મહિલાઓને નફરતનું કારણ બને છે. મિત્રો, ચેનલ પર નવા હોય તો અમારી વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મહિલાઓના પગની આંગળીઓ. Chanakya niti અનુસાર જે સ્ત્રીની નાની આંગળી અથવા તેની સાથેની આંગળી જમીનને સ્પર્શ નથી, અંગૂઠાની સાથે આંગળી લાંબી હોય છે, આવી સ્ત્રીઓ પરિસ્થિતિને સંજોગો અનુસાર તેમના પાત્રમાં ફેરફાર કરે છે. આવી સ્ત્રીઓ સ્વભાવે ખૂબ જ ક્રોધી હોય છે, જેમના પર નિયંત્રણ રાખવું મુશ્કેલ હોય છે. તેમના પર ક્યારેય ભરોસો ન કરી શકાય. જે મહિલાના પગનો પાછળનો ભાગ ઘણો મોટો હોય છે, આવી મહિલાઓને ઘરે માટે અશુભ માનવામાં આવે છે. તેનાથી વિપરીત જો પગનો પાછળનો ભાગ ખૂબ જ પાતળો હોય છે, આવી મહિલાઓ ખુશ રહે છે. તેનું જીવન અનેક દુઃખોનો સામનો કરવો પડે છે. જો તેનું પેટ ઘડિયાળ જેવું હોય છે તો તે સ્ત્રી પોતાનું આખું જીવન ગરીબી અને દરિદ્રતાને વિતાવે છે. જો સ્ત્રીનું પેટ લાંબુ ગાંધીવાળું હોય તો તે દુર્ભાગ્યની નિશાની છે. ડિમ્પલ. Chanakya niti અનુસાર જે મહિલાઓના ગાલ પર ડિમ્પલ હોય છે તેના સ્ત્રીનું ચરિત્ર સારું નથી હોતું. આવી સ્ત્રી ઈચ્છા વિના પણ અન્ય લોકો તરફ આકર્ષિત થવા લાગે છે. કાન પર વાળ. જે મહિલાઓ પર કાન પર વાળ હોય છે તે બિલકુલ યોગ્ય નથી. આવી સ્ત્રીઓ ઉગ્ર સ્વભાવની હોય છે અને તેના ઘરમાં ઝઘડા અને કંકાસનું કારણ બને છે, જેના કારણે ઘરમાં હંમેશા ઝઘડાનું વાતાવરણ રહે છે.
લાંબી ગરદન. જે મહિલાઓની ગરદન લાંબ ચાર આંગળીથી વધારે લાંબી હોય તે વશમાં વિનાશનું કારણ બને છે. આવી સ્ત્રીઓ ભાગ્યે જ જોવા મળે છે. ટૂંકી ગરદન. જે મહિલાઓની ગરદન ટૂંક ખૂબ જ ટૂંકી હોય છે તેઓ જાતે કોઈ નિર્ણય લઈ શકતી નથી, હંમેશા બીજા પર નિર્ણયો પર આધાર રાખે છે. સ્ત્રીની હથેળી. જે સ્ત્રીની હથેળી પર એવું નિશાન હોય છે જે કોઈ માંસાહારી પક્ષીઓ કે કાગડો, સાપ, ઘુવડ, વરુ જેવા પ્રાણી જેવું લાગે છે તો તે સ્ત્રી પર દુઃખનો પડછાયો રહે છે. આવી સ્ત્રી જીવનમાં સુખ અને ધનની વંચિત રહે છે. સ્ત્રીનો દેખાવ સારો નથી હોતો. જે સ્ત્રીઓની આંખો રમિયાળી હોય છે અને તેના રંગ ભૂરો ભૂરો હોય છે તે ખૂબ જ સારી માનવામાં આવે છે. મોટા દાંત. Chanakya niti અનુસાર જણાવવામાં આવ્યું છે કે જે મહિલાઓના દાંત પહોળા, જાડા, લાંબા અને બહાર નીકળેલા હોય છે આવી મહિલાઓના જીવનમાં ઘણું દુઃખ આવે છે. આવી સ્ત્રી ઈચ્છે તો પણ પોતાને ખુશ રાખી શકતી નથી. પીળી આંખ. જો કે આવા બહુ ઓછા લોકો હોય જોવા મળે છે, પરંતુ તમને જણાવી દઈએ કે જે મહિલાઓની આંખો પીળી હોય છે તે હંમેશા ડરેલી રહે છે. આવી સ્ત્રીઓ ભાગ્યે જ અકેલી રહે છે. તો જો એ અકેલી રહે તો પણ અકેલા રહેવાનું કારણ તેમના સ્વભાવ ખરાબ થઈ જાય છે. હથેળી પર ચિહ્ન. Chanakya niti અનુસાર જે સ્ત્રીની હથેળી માંસભક્ષી પ્રાણી કે પક્ષીઓના આકાર બને છે તેમના બીજાના દુઃખનું કારણ બને છે. જે મહિલાઓ હથેળી પર આવા નિશાન હોય છે તેમનાથી હંમેશા દૂર રહેવું જોઈએ.